હેલો દોસ્તો, ગુડ આફ્ટરનૂન. કેમ છો તમે બધા? મજા છો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. વાગી ગયો છે બપોરનો એક. આજે છે મકર સંક્રાંતિ, ઉત્તરાયણ. તો આજે ભાઈ આકાશમાં નકરી પતંગો ચગે છે અને જો આવા પપુડા વાગે છે. આ લસણિયા છે ને, જો આના જેવો હોય ને એ નકરા છે ને પપુડા વગેરે રાખે. જો આ જો
હાય કે હાય દોસ્તો કે તો
happy Uttarayan.
Happy Uttarayan કે તો happy Uttarayan કે happy Uttarayan.
અહીંયા જો દીપાલી તૈયાર થઈને બેસી ગઈ છે.
માથું ન છોડે.
માથું એવું નથી વળે, કપડાં બપડા ભલે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અમારી રસોઈ થઈ ગઈ છે. આજ છે અગિયારસ ભાઈ આપણે. એટલે જો અહીંયા દીપાલીએ સૂકી ભાજી બનાવી નાખી છે ફરારમાં. અહીંયા આ પરમનું પડ્યું છે, બની ગયું છે. અને પરમનો ડોરીમોન બોરીમોન અહીં કંઈક રખડતો હોય છે બહાર, પતંગ ને લૂંટેલી. આ ડોરીમોન ને જો બહાર રખડે છે પરમ. અને ડીજે ની ડીજે ની ધડબડાટી બોલે છે, નકરા ટેપ વગાડે છે અને પરમ જેવા આવા પપુડા વગાડે.
આજે છે અગિયારસ.
અને અમારે બે માણાને છે અગિયાર. બધાયને મારા અને મારા પરિવાર તરફથી happy સંક્રાંત, મકર સંક્રાંતિ, ઉત્તરાયણની શુભકામનાઓ. ચાર દિવસથી બ્લોગ નથી બનાવ્યો. દીપાલી કે બ્લોગ કઈ નથી બનાવતા ને કાંઈ નથી કરતા. મેં હાલો બ્લોગ બનાવી, નકર હાંભરા રાખવું પડે મારે.
પાણી ના,
શેમાં પાણી પીવાનું હોય? હે, એમાં હોય પાણી પીવાનું?
એ તો વગાડવાનું હોય.
ગ્લાસમાં હોય. તો આવી કંઈક અમારી ઉતરાયણ છે. આ ભૂ પીવું છે? ત્યાં આવે ભૂ? હા તો ભલે. હાલો, આ પી ગયો. હાલો પી. અમારે આવી રીતના પરમ ભૂ હોત એની પાસે. તો કેમ છો દોસ્તો? વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ વધારો આપણા. ફેસબુકમાં ફોલો ન કરો, ઇન્સ્ટામાં ફેસબુકમાં ફોલો કરો. આપણે ફેસબુકમાં વિડીયો મેલી છે, ઇન્સ્ટામાં વિડીયો મેલી છે, એમાં ફોલો કરી દો. આમાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ જો આવું કોમેડી કર્યા રાખે પરમ. તારે કઈ કહેવાનું છે?
કાંઈ કહેવાનું નથી. ઉત્તરાયણની રજા તમારે આવે, અમારે આવે.
તારી રજા છે ને, તારું કામ છે?
કાંઈ રજા નહીં. આ રાંધ્યું તોય જોજે સૂકી બાજુ બધું.
હું ચૂકી ભાજી બનાવી ખાલી, અહીંયા બીજું શું? બે ચૂકી ભાજી એમાં મેં વાયર વાયર કરાવી,
ખોટું હું બોલો, કાંઈ કઈ સૂકી બાજુ કઈ બે જણા કઈ હોય વાત કરો.
વઘારી તો મેં દીધી એમાં.
કાંઈ વઘારી નથી, મેં જ વઘારી.
હે, તૈયાર થઈ ગઈ છે દીપાલી, અલગ લાગે છે આમ જો ઉતરાયણ ને દી.
મને આ ગળું બેહી ગયું, ગળું મટતું નથી, દુખે છે, ગળાનો પ્રોબ્લેમ આવી ગઈ થોડો. કા
તો દવા તો લીધી, કેટલી વાર લીધી? બે વાર તો દવાઈ લઈ આવ્યા.
તોય મેળ નથી આવતો. દવા દવા પીવતા લગીને સારું રેસ, પણ પાછું જ ગળા બધું
એ સારું, પણ તારે છે ને તું બોલ ઓછું. ગરમ દુખે એટલે બોલ બહુ બોલે ને એટલે દુખે છે, એટલે વાંધો નહીં, એટલે ઓછું બોલે.
બહુ બોલું ને તો મને ગળું બળે છે. એટલે અત્યારે હું અત્યારે ઓછું બોલું છું, ગળામાં બળવા માંડે છે, ઉધરસ ચડી જાય છે.
ચાલો લોકો દોસ્તો, હવે અમે કરી લઈ ફરાર. બપોર પછી જો બહાર જવાનો વિચાર છે, જાવું તો વિડીયો બનાવશું, નકર પછી સુઈ જાશું. દીપાલી તૈયાર થઈ ગઈ છે, જાવું ખરા કંઈક જવું તો પડશે. તો ચલો, મેં કીધું એ ભૂલતા નહીં, ફેસબુકમાં, ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલ. સબસ્ક્રાઈબ વધારો અને યુટ્યુબ એટલે ફેસબુકમાં ને ઇન્સ્ટામાં ફોલો કરી દો. ચાલો, અને આપણે ફેસબુકમાં સ્ટાર આવી ગયો છે. તમને વિડીયો સારો લાગે, તમારે સ્ટાર આપવો હોય તો સ્ટાર આપી દેવાનો ફેસબુકમાં આપણને.
માથું મારું જો તમે વિડીયો ઉતારો છો, તૈયાર ભલે ને તો માથું તો નહીં.
ઉત્તરાયણનો આ દીપાલી ફુગા લીધા છે, ઉડાડશે. ક્યાં ઉડાડવાના તારે?
હાલો જલ્દી કરો, મોડું
શું છે?
સુઈ ગયા.
ઉડાડ.
હવે મારી દીકરી દીકરી હા, આ લોલીપોપ લઈ દીધી ખબર, તે દી તે દી લોલીપોપ લઈ આવ્યો ને પપ્પા લઈ દીધો કે આ તો હું બીડી પીવું.
હા, વહી જાઓ ઉપર.
મેં કોણ બીડી પીવે છે? કે ભૂપત દાદા.
હા, ન્યા તઈ ન કે
છો
આમ જો, એમ જો, એને ખબર પડે બે આમ લોલીપોપ ની બીડી પીવે છે.
ખબર પડી.
ભરતને નતો કે ભરતને નહીં.
ઓય, તે રામ રામ કર્યા મારી હારે?
ન્યા અમે આવ્યા તો એમ નતો કરતો. મેં જોઈ આમ
રામ રામ કર.
રામ રામ કર્યા તે મારી હારે?
કરે, મેં પૂછતો આખો આમ કોણ કરે?
જયદીપ મામાને રામ રામ કર. જય મામાને.
કર્યા તે રામ રામ કર્યા તે?
કેમ રામ રામ કરવાનો કરતો જા તો નથી જાવ, જવા દે ફુગા ઉપર જવા દે, જવા દે ઉપર જવા દે, મેલી દે, મૂકી દે, મૂકી દે,
તો દાવા દે, ફુગાઈ દાવા દો, દાવા દો, દો ફુગાઈ લઈ લે. જીવ ન થાતું બિચારું મૂકવાનું વયું જાય એમ કે છે.
મૂકી દે, મૂકી દે.
દાવા દે, દાવા દે.
હવે
હવે મારે કાંઈ નથી, હવે શું છે, અપૂર વહી ગયું.
તો જો છે ને, અમે હંધી રખડીને વી આવ્યા, માસીની ને બેનની ને ઘેરે ખીચડો બીચડો દી આવ્યા. અને જો પરમ જો અહીંયા ફુગા જવા દીધા, બલૂન. શું છે બલૂન? અને ચાય પી લીધી બનાવીને અમે.
હું પીઉં છું એટલે એમ વિડીયો ઉતારવા હું પીઉં છું.
હા, આપણે દીપાલી ચા પીવે છે, આપણે કઈ પીવી નહોતી.
પી લીધી પેલા, પી લીધી, પી લીધી પેલા.
મેં નથી પીધી ચા. હા, શું કરું?
કઈ કે છે.
હા, fish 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 spray મારશો મને? સ્પ્રે. વાહ, સરસ. રામ રામ, જય શ્રી કૃષ્ણ.
હાલો.
દીપાલીના ફેવરિટ હાર્ડ વાળા બલૂન રેડ કા તને આ બહુ ગમે કે નહીં? હવે અગિયારે
હવે તો મારું નામ ન દેતા કે તારા હાટુથી મળી પાછા
તો કોના હાટું લીધા મેં?
છોટું હાટું આપણા.
ઠીક, એવું છે. હવે છે અગિયારે, હવે દીપાલી વાત જોઈ છે, ફરાળ બનાવ પછી ખાઈ. માસી ને બેન ને બધા ત્રણ તો બહુ કરી, પણ આજે અગિયારે હતી એટલે કઈ રોકાણા નહીં જમવાની કા.
અગિયારસમાં નો રોકાવાય ને ફરાળ કરો તો.
હા, આવું છે કે અમારી ઉતરાયણ.
જો આ અમારા ભૂગા, જો આ અમારા
હા, ઉડાડવાના અને કાલ કાલે આ બે બે માં દીકરો આમ રાખીને ઉડાડશે કાલ.
નહીં ઉડાડીશ નહીં હો, પૈસા પાણી નહીં કરવાનું.
કેમ?
સાચું ખોટું નહીં રાખવાનું. હે દીરા, હવા જાય ને જો હવા જાય ને તેથી આપણે આપતા ઓલા થઈ જાય.
જો આવું કંઈક છે કાર્યક્રમ. હવે કાલે આપણે રજા છે, હવે કાલે જવાનો કંઈક પ્લાન બનાવી છે. ચાહું તો શું થાય છે તને? વહી ગયા ઠેકડો મારીને આમ પકડી લે, માર ઠેકડો.
એમને એમ એમ આ ઓછી ઉભો રાખ, ઉભો.
ચાલ
હવે આમાં થઈ
જોઈએ એ
પકડ પકડ, માખી પકડાતી ઊભો ઊભો થા, આગળ
આવા નવા ખેલ કરે મા દીકરો બે પણ.
ચડી જા. આમી લે, આમી લે. મેં તને પકડો, તારા પકડવાનું હોય કે
વાવ કીધો, વાવ,
હવે ન જાવ દેતો એને
આવી કંઈક મોજ છે ઉતરાયણ. આપણે કઈ પતંગ બતંગ તો ચગાવવાનું ન હોય, એટલે કઈ હોય નહીં, પતંગ બતંગ લઈ નહીં. હવે આ મોટો થાય ચગાવે તો એ લેવું. અત્યારે તો આને દોરીને એવું લાગી જાય હાથમાં. તો મેલી હું કામ દેશો તું પાછા? હાલે હવે પકડી રાખજે, મૂકી ન દેતો ને પછી હું ને આપી દઉં. ચાલો મિત્રો, વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો આપણા વિડીયાને અને શેર કરી દેજો. સબસ્ક્રાઇબનું બટન એક સેકન્ડનું કામ છે, બટન દબી દો મિત્રો. વિડીયો વિડીયો જોવો એટલે. એ તો માટે નો બે જતો.
બસ નખ નો લાવતો.
અરે પરમ આજ આવી
આજે હું નવી ટોપી લાવ્યા અમે.
હમ
પછી રૂડીને પાસે તો લેંગી
તો ચાવી.
તું આની માટે નો પડતો દીદી ની આમ આગો રે.
હવે આમ બે ના કરો તું તું મેં તો ફેમ બે
વેદુ ઉભો થઈને બદામ દીધો નથી.
હા પારસ બેન, તાર શું કરો છો હજી? બેન ગળા દુખે, ખોટું બનાવીશું.
કાંઈ નહીં ખાઈ ગળામાં ગરમ ગરમ
નથી કરવું ભાઈ કાંઈ. અમે આવ્યા છે વેદુન પુણ્ય, પરમના પુણ્ય, વેદુ ના નહીં હો.
ઉય ઉય, મેં મેં કેમ મેં આને હુઈ જાવ પછી તેને પાણીમાં નાખી દો, પછી વાટકામાં, પછી ઉઠો, પછી એની ચામડી ખાઈને ખાઈ જાવ.
હાલે રે
ચામડી ન ખાવાની, ચામડી કાઢી.
ચામડી કાઢીને ખાઈ જાવે.
બદામ.
આ આ દાના છે ને મેં લાવ્યો ડીમાર્ટમાંથી, જોવો.
તાર હું કરવું ન્યા જાવ
ડીમાર્ટમાં જ લાવ્યો?
હા.
વાહ ભાઈ વાહ.
દે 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 દે.
બહુ માથે પડતા નહીં, આગળ રહી
અમે આને થોડાક દાના આપો.
કા પવિત્રા?
જોમી બધા એમ જોમી
તો
હમ
આ બંધ.
કે અંજીર ખાવું?
હમ
એક અંજે ભંજન નહીં ખાય
અંજી અંજી.
હા, દીપાલી જો
એ ભાઈ હાટું લીધા મેં, ભાઈ ખાઈ ને તો અંજીર.
મેથીન કોથમીર ભજીયાનો પ્રોગ્રામ છે બેનની ન્યા.
ઓલી હામું
શાક રોટલી નંદુ બનાવવાના છે.
હાલે.
શાક રોટલી નહીં ખાઈએ આપણે, ખાલી ભજીયા.
ખાઓ ખાઓ નમ નમ.
કા પવિત્રા?
એ તું દીદી તો કે ના રહી ગયા છે.
હમ હમ
મેં રહી જાય ને કઈ
બધું એ બધું.
આ અહીંયા બદામ ચાલુ થઈ ગઈ છે.
હવે અમે જાવ બે ભાઈ ઓલો
બહાર વહી જાઓ, બહાર રમો હાલો.
હાલો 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 હાલો.
તું આમ રે પૌવાન ટાટા ટાટા પૌવા.
એ પીપી વાળા કર્યા ને તમે બે જો કાઢ્યા એક તો મને
પવિત્રા, એ પવિત્રા કે તો જય માતાજી બોલ તો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ઝઘડા મારશે એમ તો.
જય માતાજી કયો તો બેન, કે તો મારા મામા આવ્યા છે કે તો બોલું પવિત્રા.
આગળ કે છે મને બસ આપણે મોટા ખાવું આપણે.
હે
કે આમ જો, ઈ ખેંચી લે બધો દોરો, ખેંચી લે, નીચે ખેંચી લે બધો.
જોયો અહીંયા જયદીપ ને પરમ ને વેદુ ને અમે આવી ગયા છો ધાબે પતંગ ચગાવવા.
હા.
બેન ના ધાબે આવી ગયા છે અમરોલી. આમ જો વેદુ લૂંટણીયા ચાલુ કર્યા છે પતંગ.
પતંગ તો ઉલટી જ છે ભાઈ.
લૂંટી લૂંટી.
હાલ વેદુ હાલ, પકડ આપણે ઈ પછી સગાઈ ચાલે.
પપ્પા મૂકી દો.
દોરો અટવાણો તને, આમ ઉભો રે ને પણ જ્યાં હોય ને દોરો નાખ્યો હાથમાં, આમ કાંઈક ગળું કપાઈ જાય.
દે દો.
કાંઈક ક્યાં નાખ્યો દોરો?
પતંગ
તું આગો રે, પગમાં આવે, આગો રે.
તો
આનો દોરી છે ને વેદુ, દોરી છે ને આમ સાઈડમાં મૂક. હાલે આ પકડ, હાલ.
અહીં સાંઈ ઉપર અહીં આવી, અહીં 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 સાંઈ આગળ દે, આગળ
અહીં અહીં ઉપર આપણા સગાવી ઉપર પછી તને આપું તને ઉપર જવા દે ને પછી હો.
જો સગાવે છે જો.
આવું કેમ નથી દેતું?
હા, એ લઈ લે અહીંયા.
એ લઈ લે,
આ મામા, પાવા પતંગ થઈ ગઈ છે. પપ્પા
આવા દે દોરી,
પપ્પા એ જાય છે.
દોરી જવા દે.
બાબા એ પપ્પા એ.
હા, હાલો હાલો.